નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતની અંદર, ખાસ કરીને ગુજરાતની અંદર યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. એ યુનિટી માર્ચનું જિલ્લા કક્ષાનું સમાપન જે ખરું આજરોજ કરવામાં આવ્યું હતું, જેની અંદર જિલ્લા તંત્ર જોતરાયું હતું. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા સુચારુ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું. ફુવારાથી શરૂ થયેલી આ રેલી બીઆર ફાર્મ ખાતે જઈ અને સમાપન થઈ હતી અને આખા નવસારીના આ મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. ત્યારે મુખ્ય માર્ગોની ઉપર ખાસ કરીને સાફ સફાઈ કરવામાં આવી હતી, ડીડીટી પાવડર છાંટવામાં આવ્યો હતો, ઠેક ઠેકાણે લોકો સ્વાગત કરી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી, પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. એટલે જિલ્લા તંત્ર દ્વારા, ખાસ કરીને દેવ ચૌધરી કમિશનર દ્વારા કહી શકાય કે ભાઈ સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું અને સમાપન સમારોહ બીઆર ફાર્મ ખાતે થયો હતો. નવસારી એલસીબી ટીમ દ્વારા ફરી એકવાર બુટલેગરો ઉપર સપાટો ફેરવવામાં આવ્યો. બુટલેગરો કે જે 1,01,88,720નો દારૂની હેરાફેરી કરી રહ્યા હતા. કુલ મુદ્દા માલની વાત કરવામાં આવે તો 1,11,98,720નો મુદ્દા માલ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ એક આરોપી એવા દેવા ઉર્ફે ડીએન નારાયણ કરસન સાગવરિયા, કે જે માત્ર 26 વર્ષીય છે અને જામનગરનો રહેવાસી છે, એ ટાટા ટેમ્પોની અંદર દારૂ ભરીને લઈ જઈ રહ્યો હતો. બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ ટ્રેક પર ખારેલ ઓવરબ્રિજના ઉત્તરે તુલસી હોટલ પાસે નાકાબંધી ગોઠવી દેવામાં આવી હતી અને જે પ્રમાણેની માહિતી મળી હતી તે પ્રમાણે ટ્રક આવતાની સાથે જ અટકાયત કરી એની અંદરથી 1,01,88,720નો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ કિશન ઉર્ફે એ બોડો અને સાથે જ નેશનલ હાઈવે નંબર 48 પર બગવાડા ટોલ નાકા સુધી દારૂ જથ્થાની ટાટા એલપી ટ્રકનો માલિક, આ બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. માનવ કલ્યાણ ટ્રસ્ટ નવસારી સંચાલિત મમતા મંદિરના દિવ્યાંગ બાળકો સાથે સ્વર્ગસ્થ સુરેશભાઈ દેસાઈની માસિક પુણ્યતિથિએ સિનિયર સિટીઝન ટ્રસ્ટ નવસારીના દિવ્ય જીવન સંઘ નવસારીના કાર્યકર્તાઓએ ભોજન કરાવી તેમની યાદોને નરવાણિત કરી હતી. આ પ્રસંગે મમતા મંદિરના સંચાલકો ઘનશ્યામ પટેલ, વિરાટ કોઠારી, પંકજ નાયક અને સંસ્થાના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. સુરેશભાઈ દેસાઈની છબી આગળ દીપ પ્રાગટ્ય કરી પુષ્પાંજલિ અર્પાઈ હતી. સંસ્થાના 500 જેટલા દિવ્યાંગ બાળકોને મિષ્ટાન સહિત ભોજન કરાવવામાં આવ્યું હતું.
શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલનું ગૌરવ. અખંડ ભારતના શિલ્પી એવા વિશ્વ વંદનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ નિબંધ સ્પર્ધામાં શાળાની વિદ્યાર્થીની કુમારી માન્યા અનિલભાઈ પ્રજાપતિએ સમગ્ર જિલ્લામાં બીજો ક્રમ પ્રાપ્ત કરી આજરોજ સીઆર પાટીલના ઉપસ્થિતિમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે પ્રમાણપત્ર પ્રાપ્ત કરી નિબંધ સ્પર્ધામાં તેણે નવસારી જિલ્લામાં પોતાનું નામ અને શાળાનું નામ રોશન કર્યું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
અંબિકા નદી પર બનનારા નવા બ્રિજનું ખાતમુહૂર્ત સીઆર પાટીલના હસ્તે કરવામાં આવ્યું. અમલસાડ બિલીમોરા રોડ પર આવેલા અંબિકા નદી પર 40 કરોડના ખર્ચે નવો મેજર બ્રિજ બનશે, જેને કેબિનેટ મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થઈ હતી અને જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે વાંસદામાં ઐતિહાસિક સૌથી મોટી રેલી યોજાઈ. ધવલ પટેલનું શક્તિ પ્રદર્શન, અંદાજે 50,000 જેટલો માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વાંસદામાં ધવલ પટેલની લોકપ્રિયતા જોઈ 2027માં ભાજપનો ધારાસભ્ય આવે તે નક્કી છે તેવું કમલેશ પટેલ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. વાત કરીએ હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 34.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 18.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 91%, જ્યારે સાંજે 59% રહ્યો હતો. હવાની ગતિ 3.8 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી અને હવાની દિશા નોર્થથી ઈસ્ટ તરફ રહી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા આજરોજ ગ્રીડ ખાતે બનાવવામાં આવેલું નવા સર્કલનું સાંસદ સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નવસારી મહાનગરપાલિકા દ્વારા જળ સંચય અને પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે કેચ the rain theme આધારિત વિશેષ ટ્રાફિક સર્કલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેને આજ રોજ તે લોકાર્પણ ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના ભારત સરકાર તથા નવસારીના આ સાંસદ સીઆર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર, ડીડીઓ તથા મહાનગરપાલિકાના અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
એસઆઈઆરના ફોર્મ ભરવામાં મતદારો ગૂંચવાતા બીએલઓએ જ ફોર્મ ભરવાની ફરજ પડી રહી છે. કેન્દ્રીય ચૂંટણી પંચ દિલ્હીની સૂચના મુજબ ગુજરાત રાજ્યના મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એસઆઈઆર 2026 જાહેર કરવામાં આવ્યો છે, જે મુજબ નવસારી ખાતે પણ આ કામગીરી ચાલી રહી છે, જેમાં હાલના ગણતરી ફોર્મ તબક્કામાં 15 અને 16 નવેમ્બરના દિવસે સવારે 9થી 1 સુધી દરેક બીએલઓએ તેમના મતદાન મથકે હાજર રહેશે તેવી જાહેરાત કરવામાં હતી. જેમાં અનુસાર કન્યા શાળા નંબર 4માં બીએલઓની હાજર રહી અને મતગણતરીના ફોર્મ ભરવામાં મતદારોને મદદ કરી હતી અને તેમાં મતદારોને સમજ ન પડતા તેઓ ગૂંચવાતા બીએલઓએ જાતે ફોર્મ ભરવાની ફરજ પડી હતી. નવસારીમાં જિલ્લા કક્ષાના મોડેલ ફાયર સ્ટેશન તથા સ્ટાફ ક્વાર્ટર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. નવસારીના આગ સુરક્ષા માળખાએ વધુ શક્તિશાળી બને અને આધુનિક બનાવવાના દિશામાં એક મહત્વપૂર્ણ પગલું આજે પૂર્ણ થયું છે. આજ રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય, ભારત સરકારના તેમજ નવસારીના સાંસદ સીઆર પાટીલના વરદ હસ્તે જિલ્લા સ્તરનું મોડેલ ફાયર સ્ટેશન અને ફાયર સ્ટાફ ક્વાર્ટર્સનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જમાલપુર ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ભક્તિસભર માહોલમાં ઉમંગ સાથે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. નવસારીના ગંધેરી રોડ પર જમાલપુર ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા સંકુલના પ્રવેશ દ્વાર ખાતે નિર્માણ પામેલા સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉલ્લાસ અને ઉમંગભર્યા ભક્તિસભર માહોલમાં રંગેચંગે સંતો હરિભક્તોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો હતો. નવસારી મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલો અદ્યતન આધુનિક ટેકનોલોજી સાથેનો ટાઉન હોલનું લોકો માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસમાં એક ઐતિહાસિક ઉમેરો કરવામાં આવ્યો છે. નવનિર્મિત અત્યાધુનિક ટાઉન હોલનું નિર્માણ પૂર્ણ થઈ ગયું હતું, જેને લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડેડિયાપાડાથી ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેર માટે આ સુવિધાસભર ટાઉન હોલ એક અનમોલ ભેટ સમાન છે, જે શહેરના સાંસ્કૃતિક, સામાજિક અને જાહેર કાર્યક્રમોમાં પણ તે નવા પ્રાણ ઉમેરવાનું કામ કરશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।